ભાવનગરના ખાણ ખનીજ વિભાગ દ્વારા આખું એક ખનીજ ભરેલું ડમ્પર ઝડપી લીધું. ભાવનગર શહેરમાં આવા અનેક ડમ્પર ચાલે છે. ખાણ ખનીજ વિભાગને દેખાણું એક. દુખીશ્યામ બાપા સર્કલ પાસે ઓવરલોડ ખનીજ ભરેલ ડમ્પર ઝડપાયું. ખાણ ખનીજ વિભાગની ટીમે ડમ્પર ડિટેઇન કરીને પોલીસને સોંપ્યું. ખાણ ખનીજ વિભાગની ટીમ આજે એસી ઓફિસમાંથી બહાર નીકળી હતી અને ભાવનગર શહેરના દુખીશ્યામ બાપા સર્કલ પાસે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અને આ પેટ્રોલિંગ દરમિયાન આખું એક ગેરકાયદેસર ખનીજ ભરેલું ડમ્પર ઝડપી લઈ મીર માર્યો હતો. આવા અનેક ડમ્પરો શહેરમાં ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા જોવા મળે છે, પરંતુ આ ગેરકાયદેસર વહન કરતા ડમ્પરો ખાણ ખનીજ વિભાગને દેખાતા નથી તે સૌ કોઈ જાણે છે. અને આ સમગ્ર કાર્યવાહી ખાણ ખનીજ વિભાગના નાક નીચે થઈ રહી છે અને આમાં ખાણ ખનીજ વિભાગની પણ મીઠી નજર હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક દેખાડવા પૂરતા એકાદ બે વાહનો સામે કાર્યવાહી કરીને પોતે કામગીરી કરી રહ્યા છે તેવો ખાણ ખનીજ વિભાગ દ્વારા દેખાડો કરવામાં આવે છે તે સૌ કોઈ જાણે છે. ત્યારે આજે પકડાયેલ ખનીજ ભરેલા ડમ્પરને ખાણ ખનીજ વિભાગ દ્વારા ડિટેઇન કરીને ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ અને ખનીજના સત્તાવાર દસ્તાવેજો મેળવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.